કાલે ગુજરાતમાં જ પંદર જેટલા CA અને ટેક્સ કન્સલ્ટન્ટના ત્યાં રેડ પડી છે, કેમ કે એ લોકો કસ્ટમરના ખાલી અ, ખોટા ડિડક્શન અને ક્લેમ કરતા હતા અને ઇન્કમ ટેક્સમાં એમને ફાયદો કરાવી આપતા હતા. અને એ ફાયદો ખોટા રેન્ટની રિસિપ્ટ મૂકીને અને કોઈ પોલિટિકલ પાર્ટીની અંદર અ, દાન આપી અને એમાંથી કમિશન લઈ અને એ લોકો કસ્ટમરને મોટો ફાયદો કરી અને તેમનું કમિશન લેતા હતા. તો એ માટે ગુજરાતની અંદર કાલે પંદર જેટલા CA અને ટેક્સ કન્સલ્ટન્ટ ઉપર ઇન્કમટેક્સ વિભાગે દરોડા પાડ્યા છે અને એમના ડેટા ચેક કરી અને એમના જે ક્લાયન્ટોના જે એમણે ખોટા ડિડક્શન લીધેલા છે, ખોટા ક્લેમ કરેલા છે ઇન્કમ ટેક્સમાં, એની માહિતી એમના પીસીમાંથી લઈ અને બલ્કમાં ઘણા બધા લોકોને એક સાથે ઇન્કમ ટેક્સની નોટિસ મોકલવામાં આવી છે. તો આ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા એક બહુ મોટી પહેલ કરવામાં આવી છે કે બલ્કમાં બહુ બધા લોકોને એક સાથે નોટિસ મોકલવામાં આવે અને આ જે ગેરરીતિ થઈ રહી છે તેને રોકવામાં આવે, કે CA, એડવોકેટ, ટેક્સ કન્સલ્ટન્ટ પોતાના ક્લાયન્ટને ઓછો ટેક્સ ભરવો પડે એ માટે અ, ખોટે ખોટી રિસિપ્ટો બનાવે છે, ખોટા રેન્ટના એગ્રીમેન્ટો બનાવે છે, રિસિપ્ટ બનાવે છે, ખોટા ખોટા પોલિટિકલ પાર્ટીમાં કે ટ્રસ્ટની અંદર ડિડક્શન કરાવડાવે છે અને ફાયદો કરી આપે છે અને પોતે કમિશન લે છે. તો આ એક ખોટી વસ્તુ છે. ગવર્મેન્ટને આનાથી બહુ મોટું નુકસાન થાય છે, તો આવું કામ ના કરવું જોઈએ. અને અમારા આવા બીજા LEGALSAMACHAR જોવા માટે અમારી ચેનલને આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.